જે અમે તેર વર્ષથી અમે આમનામ જ છીએ અને સ્વાભાવિક છે કે સત્તા સાથે ના હોય તો થોડોક વિકાસ રૂંધાય. સો ટકા અત્યારે પબ્લિકને જે વિકાસની જરૂરિયાત છે, જે પાયાની સુવિધાથી વંચિત છે, એટલે અમારી તો ઈચ્છા એવી છે કે ભાઈ અમે વિકાસ થાય એવી પાર્ટીને અહીંયા લઈ આવીએ. એટલે અમારી તો ઈચ્છા એવી છે કે સત્તા પક્ષ સાથે અમે જઈએ.
ખેડૂતોને જરૂર પડી કે ભાઈ કિરીટભાઈને ફોન કરે કે કિરીટભાઈ અમારે આ વસ્તુની જરૂર પડી છે તો તમે અહીંયા અટવાય છે, કિરીટભાઈ અથવા તો ભારતીય જનતા પાર્ટીના કે કોઈ નેતાઓ કામ કરી દે તાત્કાલિક?
હા, અમારા લોકલ જે કામકાજ હોય એ તો અમારા થયા જ છે. આ તો પબ્લિક છે, આમ જનતા છે ભાઈ, અખતરાય કરે, આમાં તો કોઈને કહી ન શકાય ને.
આમ આદમી પાર્ટીમાંથી ભૂપતભાઈ ચૂંટાઈને આવ્યા, દોઢક વર્ષ જેવું તમારા ધારાસભ્ય પદે રહ્યા, શું વિકાસ કર્યો એમણે અહીંયા?
હા, એને કાંઈ કર્યું નહીં. હા, એને કાંઈ કર્યું નહીં.
નમસ્કાર. Visavadarની પેટા ચૂંટણી અને અમે પણ Visavadarના મત વિસ્તારોમાં ફરી રહ્યા છે, લોકોના મંતવ્યો જાણવાના પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે Visavadarની તાસીર જુદી છે, Visavadarના લોકોની તાસીર જુદી છે. હર વખતેની જેમ રાજકારણ ક્યારેક પલટાયું છે તો ક્યારેક આથમ્યું છે. સૂરજ જેમ ઉગે છે આથમે છે, એ જ રીતે અહીંયા પણ ક્યાંક દ્રશ્યો સારા દેખાય તો ક્યાંક ખરાબ રસ્તા, પાણી, આ બધી સુવિધાઓ, અસુવિધાઓ, આ બધી જ વાતથી વંચિત રહેતા એ લોકો. ફરી એકવાર ચૂંટણી આવી, સવાલો ઊભા થયા કે કોઈ પણ ચૂંટાઈને આવે Visavadarનો વિકાસ કોણ કરશે? ત્રિપાંખીયો જંગ છે અને ખાસ કે જ્યાં ખેડૂતો સૌથી વધારે એકઠા થતા હોય એ સ્થળ એટલે માર્કેટ યાર્ડ. Visavadarના માર્કેટ યાર્ડમાં છે, ખેડૂતો મારી સાથે છે અને ખેડૂતોની પાસેથી જ સમજવું છે આજે કે માર્કેટ યાર્ડમાં પહેલાં તો આજે શું ચાલી રહ્યું છે. દાદા, શું આપનું નામ?
બાપભાઈ પાણી.
બાબુભાઈ, શું ચાલી રહ્યું છે આજે માર્કેટ યાર્ડમાં કામકાજ?
આમ કામકાજ તો મને વેપાર જે ખેડૂત માલ લઈને આવતા હોય વેપાર જ, બીજું તો અહીં માર્કેટ યાર્ડ બીજું તો વેપાર છે, બીજું હાલે માર્કેટ યાર્ડમાં.
ચૂંટણીનો માહોલ છે, Visavadarની તાસીર જુદી છે, કંઈક નવું કરવામાં માહિર અહીંની જનતા છે, ત્રિપાંખીયો જંગ કહેવાય છે, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી. તમને શું લાગે છે કોનું પલડું ભારે છે આ વખતે?
પલ્લું તો સારું હોય, કિરીટભાઈ છૂટાય તો, ભાજપ છૂટાય તો સારું, તો કંઈક અમારો વિકાસ થાય ને. ગમે પંદર સત્તર વર્ષથી હામાં, બાર તેર વર્ષથી હામાં નામાં છે અને છૂટાય આજ પર ભાજપ આવે તો કંઈક અમારો કંઈક વિકાસ થાય તો એવું લાગે એમ.
બોલો, આમ આદમી પાર્ટીમાંથી ભૂપતભાઈ ચૂંટાઈને આવ્યા, દોઢક વર્ષ જેવું તમારા ધારાસભ્ય પદે રહ્યા, શું વિકાસ કર્યો એમણે અહીંયા?
હા, એને કાંઈ કર્યું નહીં, એને કાંઈ વિકાસ નથી કર્યો. એ તો એ ગયા આવીને થોડાક.
પણ એમને દોઢ વર્ષમાં એણે કર્યું શું? કંઈક તો કર્યું હશે ને કે જે Visavadarની જનતાને યાદ રહે કે ભાઈ ભૂપતભાઈ આ કામ કર્યું, તમને યાદ છે કે ભૂપતભાઈ એટલું તો એટલું કરી દીધું હતું અમને.
કાંઈ કર્યું નહીં, એવી કોઈ કામગીરી કંઈ કરી નથી.
પછી આપણી જાણ બહાર કે આપણને ખબર નથી એમ. મારા મને ખબર તાલુક નથી કર્યું ભાઈ.
હમ તો પાર્ટી છે, કિરીટભાઈ છે, અહીંયા માર્કેટ યાર્ડમાં ઘણી વખત આવતા હોય, અહીંયા સભાઓ કરતા હોય, લોકો સાથે વાત કરતા હોય, કેવું વર્ચસ્વ કિરીટભાઈનું?
કિરીટભાઈનું વર્ષો સારું છે, કામગીરી સારી છે, છૂટાય તો વિકાસ થાય એવું લાગે આ તાલુકાનો સો ટકા એમ.
હમ બીજેકભાઈ છે, આપનું નામ?
દેવેન્દ્રભાઈ.
દેવેન્દ્રભાઈ, શું લાગે છે આજકાલ, કારણ કે Visavadar માં માહોલ ગરમ જોવા મળી રહ્યો છે, ત્રિપાંખીયો જંગ છે, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, આરોપ પ્રતિ આરોપો લાગે, તમને શું લાગે કે જે નેતાઓ પોતાના માટે વિચારતા હોય તો તમારા માટે વિચારવું પડે?
સો ટકા. અત્યારે પબ્લિકને જે વિકાસની જરૂરિયાત છે, જે પાયાની સુવિધાથી વંચિત છે, એ માટે તો વિચારે જ ને. પ્રજા વિચારતી જ હોય કે કંઈક અમારું સારું થાય.
ગોપાલભાઈ એમ કહે છે કે મને ચૂંટાઈને મોકલો તો હું Visavadar માં આ વિકાસ કરી દઈશ, આ રસ્તા બને, તમને લાગે છે કે થઈ જાય ખરું? કારણ કે ઓલરેડી તમે તો એકવાર એમના આમ આદમી પાર્ટીના ધારાસભ્યને ચૂંટાઈને રાખ્યા હતા અહીંયા.
એ તો બધી આ ચૂંટણીની લોલીપોપો હોય. ખરેખર શું વિકાસ છે એ તો બધાને તમને ખબર છે ને. તમે આવ્યા છો, રસ્તે રસ્તા જોયા હશે, બીજી પાયાની સુવિધાઓ તમે અહીંથી વાકેફ જ હશો. તમે બે ત્રણ દિવસ ત્યાં છો તો તમને ખબર જ હોય કે અહીં શું પરિસ્થિતિ છે.
હમ
એટલે અમારી તો ઈચ્છા એવી છે કે ભાઈ અમે વિકાસ થાય એવી પાર્ટીને અહીંયા લઈ આવીએ.
તો એ તમને કઈ લાગે છે, કઈ પાર્ટી છે કે જે વિકાસના પંથે આગળ વધે?
પહેલાં તો સત્તા પક્ષ હોય એનાથી વિકાસની આપણી આશા હોય, એટલે અમારી તો ઈચ્છા એવી છે કે સત્તા પક્ષ સાથે અમે જઈએ.
કિરીટભાઈનું કામ કેવું?
કિરીટભાઈનું કામ સો ટકા સારું છે. અહીંયા અમારે માર્કેટિંગ યાર્ડોના જે કામકાજ હોય એમાં તો અમે જે જે કામ કીધા છે એ બધા અમારા થયા છે.
એટલે ક્યારેક એવું થાય કે ભાઈ ખેડૂતોને જરૂર પડી કે ભાઈ કિરીટભાઈને ફોન કરે કે કિરીટભાઈ અમારા આ વસ્તુની જરૂર પડી છે તો તમે અહીંયા અટવાય છે, કિરીટભાઈ અથવા તો ભારતીય જનતા પાર્ટીના કે કોઈ નેતાઓ કામ કરી દે તાત્કાલિક?
હા, અમારા લોકલ જે કામકાજ હોય એ તો અમારા થયા જ છે.
હમ બાકી Visavadar ને શું જોઈએ છે?
Visavadar ને અત્યારે વિકાસ જોઈએ છે.
કયો વિકાસ, મતલબ વિકાસમાં શું શું જોઈએ છે?
વિકાસમાં અત્યારે બધી રીતે અમે જો તમે રોડ રસ્તા બધેથી વિકાસ જોઈએ છે અમે અત્યારે, કારણ કે અમારું Visavadar ની તાસીર એવી છે કે છેલ્લા ઘણા સમયથી અમે અખતરા કરવામાં માહિર છીએ.
જોઈએ. હમ હમ
એટલે જો અમે અખતરા ન કરીએ ને સરખી રીતે ચાલીએ તો અમને એવું લાગે છે કે વિકાસ થાય જ.
તો આ વખતે એ જ અખતરો કરવાનો?
આ તો પબ્લિક છે, આમ જનતા છે ભાઈ, અખતરાય કરે, આમાં તો કોઈને કહી ન શકાય ને.
હમ
બાકી અમારી તો ઈચ્છા એવી છે કે ભાઈ વિકાસ થાય અને અમે સત્તા સાથે રહીએ. એવી
હમ અનેક એવા આરોપો લાગ્યા હતા કે ભાઈ કિરીટભાઈ આવી રીતે છે, કિરીટભાઈ આ ભ્રષ્ટાચાર કરેલો, તો Gopal Italia કોંગ્રેસમાંથી ઘણા બધા આરોપો નાખ્યા હતા. Kirit Patel એ પણ એમણે વળતો જવાબ આપ્યો હતો. સ્વાભાવિક છે, ચૂંટણી છે એટલે આ વસ્તુ થવાની છે, આ આરોપ પ્રત્યે આરોપો લાગવાના છે. એવું કહી રહ્યા છે કે ભાઈ કિરીટભાઈ ચૂંટાઈને આવશે તો અહીંયા કંઈ વિકાસ નહીં થાય, અમે આવશું તો અહીંયા Visavadar ને વિકસિત કરી દેશું. શું લાગે છે, વિકસિત થઈ જાય એ રીતે?
પહેલી વાત તો એ છે કે અમે છેલ્લા અઢાર વર્ષથી આ સત્તા સાથે નથી, એટલે શું વિકાસ છે એ અમને ખબર જ નથી. અત્યારે તો અમારી પરિસ્થિતિ જ એવી છે કે અમે વિકાસથી વંચિત રહી ગયા છીએ. જેમ કહેવાય ને કે પછાત તાલુકો, એમાં અત્યારે પછાતની ગણતરીમાં અમે આવીએ visavadar. એટલે જોવા જઈએ તો એવું લાગે છે કે ભાઈ જો કાંઈ સારું થાય તો અમારો પણ કંઈક વિકાસ થાય.
પણ જો અહીંયા તો ગીરનું જંગલ છે, સિંહ છે, હાવજો છે, સંતસુરા સાવજોની ધરતી છે, સત્તાધાર છે, પરબ છે, આવા બધા ધામ છતાં પણ એટલું પછાત.
એટલે આ વાત તો એ જ છે સાહેબ કે ભાઈ છેલ્લા ઘણા સમયથી અમે તેર વર્ષથી અમે આમનામ જ છીએ
બાર તેર વર્ષથી અમે
હમ
અને સ્વાભાવિક છે કે સત્તા સાથે ના હોય તો થોડોક વિકાસ રૂંધાય.
હમ
બાકી અમારી આમ જનતા તો છે ને બહુ હોશિયાર છે અને ઓમ ભોળી છે, ગમે એની વાતમાં આવી જાય એવું છે.
એટલે આ તો તમારા વાતનો કહેવાનો મતલબ એ થયો કે ભાઈ પંજાબી સબ્જીનું નામ ઘણા હોય પણ લાવે તો એ સ્વાદ તો એક જ આવવાનો.
હા, બસ વાત એવી જ છે.
હે, શું કહેશો કાકા બીજું વિસાવદરની જનતાને શું કહેવા માંગો છો આજે?
આપણે તો બીજું શું કહેવામાં આવ્યું, ભાઈ વિકાસ થાય ને પાર્ટી ભેગા કોક સત્તા ભેગા રહે તો સારું. બીજું તો બીજું આપણે શું કહી લ્યો.
હમ ખેડૂતોને સારા ભાવ મળી રહી છે અહીંયા વિસાવદરમાં?
હા, બજાર ભાવ સારા મળે છે.
અત્યારે શું પાકનું વાવેતર અહીંયા શું માર્કેટમાં આવતું હોય છે અહીંયા?
અત્યારે વધારે વધારે તલ આવે છે, મગફળી આવે નવી,
હમ
અડદ છે, મગ છે.
અડદ આવે, મગ આવે.
શું ભાવ ચાલતા હોય આ બધાના?
તલના ભાવ બધા કાળા તલ હોય બે હજારથી લગાડીને એકવીસો એકત્રીસો રૂપિયા સુધી છે. સફેદ તલ છે પંદરસોથી લગાડીને બે હજાર રૂપિયા સુધી છે. મગફળી છે સાતસો આઠસોથી લગાડીને અગિયારસો સાડા અગિયારસો રૂપિયાના ભાવ છે.
હમ
ઘઉં છે સાડી ચારસોથી લગાડીને સાડી પાંચસોના ભાવ છે. જે.
સ્વાભાવિકપણે વિસાવદરની જનતા છે તાસીર પણ જુદી છે. મેં પહેલાં પણ કહ્યું એમ કે ભાઈ પંજાબી શાકના કેમ નામ નામ અલગ હોય, પણ જ્યારે થાળીમાં આવે તો ખબર પડે કે બધી એક જ સ્વાદ છે. અખતરો કરવાનું ભાઈ એમ કીધું કે અખતરા કરવામાં વિસાવદરની જનતા માહિર છે અને આ વખતે પણ એ જ અખતરો કરવાનો છે. હવે અખતરામાં કઈ પક્ષ અહીંયા ચૂંટાઈને આવે છે અને વિકાસની જે ગાથા છે એ ફરી એકવાર વિસાવદરમાં લખાય છે કે નહીં, કે પછી આ રોડ, રસ્તા, પાણી, ગટર આ બધીની સુવિધાઓથી વંચિત વિસાવદરની જનતા રહી જાય છે, વિસાવદરના ખેડૂતો રહી જાય છે, તો સમય આવશે ત્યારે જ ખબર પડશે. પણ સંત સુરા અને સાવજોની ધરતી છે, અહીંયા તો ઘણું બધું છે, છતાં પણ આટ આટલો વિસ્તાર, આટ આટલી આટ આટલા લોકો, આડું મોટું ગામ હોય જ્યાં, અને ત્યાં જો વિકાસ ન થતો હોય તો સ્વાભાવિકપણે લોકો ખતરો કરવાના જ છે ને આ વખતે એ જ વાત વિસાવદરની જનતાઓ પણ કરી રહી છે. પણ સૌથી વધારે જ્યારે ખેડૂતોને વાત કરવામાં આવે ત્યારે ખેડૂતો કહેતા હોય છે કે ભાઈ ભાજપ સાથે અમે છીએ અને એમની સાથે જોડાયેલા છીએ, એટલે અમારા સત્તા પક્ષને લાવવાની છે આ વખતે. એટલે હવે અખતરો કરે અને વિસાવદરની જનતા જ્યારે મતદાન કરે જ્યારે પછી મતપેટી ખુલે અને પછી જે મતદાનની ગણતરી થાય અને બપોર પડતાની સાથે જ જે સમાચાર આવે એ જ સાચા સમાચાર કહેવાય. બાકી અત્યારે તો જે આપણે વાતો કરીએ એ રુદાન પ્રમાણની વાતો કરીએ, કહેવી કહી શકાય કે આનું પલડું ભારે છે, આ પ્રચાર ભારે કરે છે, ગામમાં આનો માહોલ વધારે છે, ગામમાં પેલા ભાઈનો માહોલ વધારે છે. માહોલ તો બધાના ચૂંટણી પહેલાં જ બનતા હોય છે, પણ જ્યારે જનતા બટન દબાવે છે અને એનું પરિણામ સામે આવે ત્યારે ખબર પડે છે કે એ માહોલ અલગ હતો, સોશિયલ મીડિયાનો માહોલ અલગ હતો ને ગ્રાઉન્ડનો માહોલ અલગ હતો. તમારું શું માનવું છે આ visavadarની જનતાને લઈને અને ખાસ કરીને ખેડૂતોની વાત સાથે તમે કેટલા સહમત છો? કમેન્ટમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.